Apara Ekadashi vrat મહિમા. વૈશાખ વદ એકાદશીને અપરા એકાદશી કહે છે. બ્રહ્મપુરાણમાં આ એકાદશીનું મહાત્મય વર્ણવ્યું છે. અપરા નામની આ એકાદશી અનંત ગણું ફળ આપનારી છે. આ વ્રત કરનાર ઉપવાસીની પૃથ્વી ઉપર કીર્તિ વધે છે. સાથે જ પરનિંદા, પરધનહરણ અને બ્રહ્મહત્યા જેવા મહાપાપનો પણ આ વ્રત કરવાથી ક્ષય થાય છે. બ્રહ્મપુરાણમાં કહ્યું છે કે ખોટી સાક્ષી પૂરનાર, તોલમાં કપટ કરનાર, શાસ્ત્ર વાંચનમાં છેતરનાર અને જ્યોતિષમાં જૂઠ્ઠું બોલનાર આ બધા નર્કગામી બને છે. પણ જો આ અપરા એકાદશીનું વ્રત કરે તો તે વ્યક્તિને નર્કની યાતનામાંથી મુક્તિ મળે છે અને સ્વર્ગલોકના અધિકારી બને છે. શાસ્ત્ર અનુસાર ક્ષત્રિય ધર્મ ત્યજીને પીઠ દેખાડનાર નર્ક ભોગવે છે. ગુરુ નિંદા કરનાર શિષ્ય, પતિવ્રતા ધર્મને લાંછન લગાડનાર સ્ત્રી અને સ્વાર્થ માટે પોતાના સગા સ્નેહીને દગો દેનાર આ તમામને આ વ્રત પાપ મુક્ત કરે છે. અપરા એકાદશીનું વ્રત સહસ્ત્ર ગણું ફળ આપનાર છે. આ એકાદશીનું વ્રત કરનારને કારતક મહિનાની પૂનમના દિવસે પુષ્કર તીર્થમાં સ્નાન કરવાથી, મકર સંક્રાંતિના દિવસે પ્રયાગમાં સ્નાન કરવાથી, સિંહનો ગુરુ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી, સૂર્યગ્રહણના દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી, શિવરાત્રિના દિવસે કાશીમાં ઉપવાસ કરવાથી, ગયામાં પિંડદાન કરવાથી, કુંભમાં કેદારના દર્શન કરવાથી, બદ્રિકાશ્રમની યાત્રા કરવાથી તથા યજ્ઞમાં હાથી, ઘોડા અને સુવર્ણનું દાન કરવાથી જે ફળ મળે છે એ જ ફળ આ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. શાસ્ત્રો અનુસાર દરેક જીવાત્માએ આ વ્રત જરૂર કરવું જોઈએ. અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને ઉપવાસ કરવો. આ વ્રત કરનાર દરેક વ્યક્તિને અંતે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ.